પાંચસો ભાગ. આપણા મંદિરે પૂગી જશે, તમે જોઈ શકો છો. આપણે એટલો કપાળ વીણી લીધો છે, તમે જોઈ શકો છો. ગાડીમાં જો હવે પંચર પડી ગયું છે. ગાડીમાં બેહાડી દે સહી સલામત સાથે. દોસ્તો, આપણે બટેટા વડા તૈયાર થઈ ગયા છે, તો અહીંયા આવી જશે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે નવું વર્ષ, એટલે ફેસ્ટિવલ, બધાને જય Shri Krishna, happy new year. Deepu તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મિતાલબેન પણ આવી ગયા છે ઘરે. આપણે મમ્મી પપ્પાને પગે લાગી.
500 ભાગ.
બાવો તો બલો કઈ ચાલુ કરી દીધો.
ભલે 500.
હાલો દોસ્તો, તો આપણે આ બનાવી હતી રંગોળી, તમે જોઈ શકો છો. દીપુ બનાવી, મેં નહીં. અન્ય શરમાઈ છે. પગે પડીને અત્યારે ઘરે આવી ગયા છે. આપણે થોડા ફટાકડા ફોડ નાખીએ, એક બે.
बात तो सही है।
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
હવે ફટાકડા ફોડ નાખ્યા છે. અત્યારે આપણે જવાનું છે માતાજીના મંદિરે. હવે માતાજીના મંદિરે જઈને તમને આગળ મળીએ. તો આજે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હાલો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ પાલડી અમારા માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, અમારે યારે ચેતનભાઈ છે, હું ચેતનભાઈ, દીપુ, જાય ત્રણ જણા. મોટું કે તો હાલો દોસ્તો, આ રસ્તામાં જો કુતરા મંદિર આવે એટલે દર વખતે અમે અહીંયા દીવો અને અગરબત્તી કરીએ. આ વર્ષે અમે કરતા જઈએ. જોઈ શકો છો, આ છે કેસરિયાથી દીવ હાઈવે. હવે અહીંયા અગરબત્તી અમે કરતા જઈએ. જોઈ શકો છો, આ છે કૂતરા દાદાનું મંદિર.
તમે પણ દોસ્તો દર્શન કરી લો. ફાઇનલી દોસ્તો, આપણે પુતળા દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. પિંજણિયાવાળા પુતળા દાદા, એ નામ છે પિંજણિયાવાળા. દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે. આપણે મંદિરે પૂગી જશે, તમે જોઈ શકો છો. આ છે અમારા માતાજીનું મંદિર. દોસ્તો, આપણે હવે દર્શન કરી લીધા છે. આપણે હવે દર્શન કરી નીકળી જશે માતાજીના. હાલો દોસ્તો, તો આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરીને. નીકળી જાય છે અમારા હરાને ઘરે, તમે જોઈ શકો છો. આપણે જવાનું છે અત્યારે મંદિરે દર્શન કરવા. તમે પણ દર્શન કરી લો. દોસ્તો, આપણે હવે ઘરે હવે આવ્યા છે. હવે નવું વર્ષ હતું એટલે હવે સસરાની ઘરે એટલે ગયા હતા. અત્યારે ઘરે હવે આવ્યા છે. હવે નવા વર્ષનો બીજો દિવસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે જવાનું છે કપાયણો. વાગી ગયા છે અત્યારે 10:30, તમે જોઈ શકો છો. આજે આપણે અત્યારે કપા વીણવા જવાનું છે વાડીએ. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહીશું. આપણે કપડાં વપડા ચેન્જ કરીને મળીએ આજે. આપણે ખેતરના કપડાં બદલાવીને હવે તૈયાર થઈ ગયા છે ખેતર જવા માટે. હવે આપણે દૂધને હવે લઈ જવાનું છે એટલે આપણે લઈ લઈએ. દોસ્તો, તો આપણે દૂધને લઈ લીધું છે, તમે જોઈ શકો છો બોટલમાં. દોસ્તો, આપણે વાડીએ પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. સામે છે આપણો કપા, સામે દેખાય છે આપણો કપા છે, ત્યાં આપણે જવાનું છે. આપણે કપા ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બાસ્કુ પણ આવી ગયું છે. હા, કપા વીણવાનું છે. આ રીતનો કાંઈક છે કપા, તમે જોઈ શકો છો. ચાલો દોસ્તો, આપણે ક્યારામાં ટમેટી આવી જાય છે, તમે જોઈ શકો છો. એમાં ઝીણા ઝીણા ટમેટા આવ્યા છે. ટમેટી છે, મરચી છે.
અહીંયા પણ મરચી છે, જોઈ શકો છો. આપણે એટલો કપા વીણી લીધો છે, તમે જોઈ શકો છો. જીનલબેનને આપણે આગળ થઈ ગયા. અમારા પિયાબેન જો હજી અહીંયા છે. આ છે કાળી. આપણે હવે એકલે પૂગી જાય છે, તમે જોઈ શકો છો. ને અમે જવાનું ચલો ઝાડવું દેખાય ને ત્યાં. પવન એકલો કપા બગડ્યો છે. આ રીતનો પવનનો કપા ખરી ગયો છે. હવે વરસાદ આવી જાય એટલે આમાં કપા ઉગી જાય. એ નહીં કપા પાછો. વરસાદની આગાહી છે એટલે વીણી લઈએ કપા. ના, આ રીતનો બધો થઈ જશે વરસાદનો, પવનનો ને. આપણે હવે જો બોરો લઈને ઘરે ઠલાવવા જઈએ છીએ, તમે જોઈ શકો છો બોરો. આજે આવા બે, એક ભરાણો, આ એક છે ને એક બીજો એકના વાડીએ પડ્યો. આપણે બે ફેરા કરવાના છે. આપણે ઘરે જ્યારે મળીએ. તો હાલો દોસ્તો, તો આપણે આવી જશે ઘરે, જૂના ઘરે આવી જશે કપા નાખવા. આ કપા નાખીને પાછું જવાનું છે આપણે વાડીએ. આ છે અમારું જૂનું ઘર, તમે જોઈ શકો છો. અમે આ પહેલાં ઘરમાં, આ ઘરમાં રહેતા પહેલાં. ત્યારે અમારો સામાન છે જ આ ઘર. અત્યારે આ બધો સામાન આમાં અત્યારે રાખવાનો. તો દોસ્તો, આપણે હવે કપા ઠલવી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અત્યારે આમને આમ રહેવા દેવાનું છે. વાડીએ જઈને પાછો બીજો બોરો ભરવા જવાનો છે. તો હાલો દોસ્તો, તો આપણે હવે બાટલા ભરવા આવ્યા હતા, બાટલા ભરાઈ ગયા, તમે જોઈ શકો છો. આ ખેતર લઈ જવા માટે બોટલ છે, મીઠું પાણી. ના તો મીઠું પાણી નથી, મોળું પાણી છે વાયુનું ને. એટલે આપણે હવે મીઠું પાણી લઈ જવાનું છે વાડીએ. દોસ્તો, તો આપણે આવી ગયા છે વાડીએ પાછા બોરો લેવા. અમારા જીનાબેન હુતા હિસકામાં અત્યારે બધા આરામ કરે છે. બીજો બોરો પણ જો ઠલાવ થાય છે, તમે જોઈ શકો છો. ઓલો અલગ હતો ને આ બીજો છે. આપણે ગાડીમાં જો હવે પંચર પડી ગયું છે, હવા નથી જરાય, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે જવાનું છે આપણે. અડધા રસ્તા તો પૂગી ગયા, તમે જોઈ શકો છો. હાલો દોસ્તો, તો આપણે બીજો પણ બોરો ઠલવી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આપણે હજી ત્રણ ચાર બોરા લેવા જવાનું છે વાડીએ. આજ કપા નથી વીણવાના, હારવાના જ છે બોરા એટલા. ગાડીમાં પંચર થાય છે. આપણે વાડી આવ્યા હતા, બધા કપા વીણાઈ ગયો હતો. બધા બોરો પણ, બોરા બધા હતા કપાના ભરેલા, એ બધા ઘેર પુગાડી દીધા હતા. એટલે આપણે વાડી આવે તો હવે ખાલી તો ન જવાય અહીંથી. અહીંથી આપણે જવાનું છે ડાળી ભરીને ઘેર. ડાળીનો પણ બોરો ભરાઈ ગયો, તમે જોઈ શકો છો. બોરો લઈને આપણે જવા વળી ઘેર. હવે આપણે વાડી આવવાનું થતું નથી. છેલ્લો ધક્કો હતો હવે. આપણે વાડીએથી વયા હતા ને જોઈને ફ્રેશ થઈ ગયા, તમે જોઈ શકો અત્યારે આપણે જઈએ છીએ ચેતનભાઈને લેવા જઈએ. અત્યારે છે આપણે વાડીઓની અધવસારે, તમે જોઈ શકો છો. આપણે આવ્યા હતા ચેતનભાઈને લેવા. ચેતનભાઈને આપણે ગાડીમાં બેહાડી હતા સહી સલામત સાથે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है।
હવે ઘરે પૂગી જશે ચેતનભાઈને લઈને, હાસવીને પોગાડી દીધા. અત્યારે વડાની તૈયારી થાય છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે બટેટા વડા તૈયાર થઈ ગયા છે, તળાઈને આવી ગયા છે, જોઈ શકો છો.
કેજો તો પછી અહીંયા નાખે બધું.
હા, એ ગોટીયું વણવાનું તૈયાર છે, અમે તળવાનું તૈયાર છે. હાલો દોસ્તો, તમે આવી જશે હજી બીજો કપા વીણવા, તમે જોઈ શકો છો. આ લોકો એકલો કપા તો વીણી નાખ્યો છે. કે મસ્ત સરસ મજાનું પાણી છે વાયમાં. હા, એમ લાગે ને કે વાયનું પાણી છે, એકલું નીર પાણી છે એમાં. બાજુમાં છે બોર. આજે આપણે વીણવાનું છે આપણે આ કપા. આ છે મારા મામાજી અગરાનો કપા, એમ આપણે વીણવા આવે. કપા તમે જોઈ શકો છો, કેટલો કપા મોટો મોટો છે. બાસકા કરતાંય મોટો લાગે. હવે જવાનું છે આપણે જમવા. ત્યારે હવે એકલો કપા વીણવાનું બાકી છે. કામે ચડી જશે, તમે જોઈ શકો છો. બધા અત્યારે કામે ચડી જશે. આપણે બાસ્કો બાસ્કો લેતા આવીએ. તો આ વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. વ્લોગ બહુ લાંબો થઈ જશે. તો આ વ્લોગ પસંદ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરી બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.